જય શ્રી કૃષ્ણ. 84 વૈષ્ણવની વાર્તામાં આજે વૈષ્ણવ છે એ 27માં અને વાર્તા પણ 27મી છે. માધવ ભટ્ટ કાશ્મીરના વાસી છે, એમની વાર્તા કહીએ છીએ વૈષ્ણવ. તો આ માધવ ભટ્ટ છે એ પહેલાં કેશવ ભટ્ટ છે જે કાશ્મીરી, એમના સેવક હતા. અને એક સમયે આ કેશવ ભટ્ટ છે એ શ્રી મહાપ્રભુજીની સાથે ત્યાં એમની પાસે આવ્યા છે અને પોતે છે એ મહાપ્રભુજી જે કથા કહે એ કેશવ ભટ્ટ છે એ સાંભળે છે. અને આ માધવ ભટ્ટ એમનો સેવક છે, એ બધા મહાપ્રભુજીના જે સેવકો હોય એની સાથે બેસે છે અને ત્યાં ભગવદ વાર્તા છે એમાં બેસે અને એની વાર્તાઓ સાંભળે છે. એટલે પછી કેશવ ભટ્ટ છે એ એમના સેવક જે આ માધવ ભટ્ટને એમ કહે છે કે તું તો અમારો સંગ છોડી અને એની સાથે કે તું જાય છે ઠઠ્ઠા મસ્કરી કરવા મહાપ્રભુજીના સેવકો સાથે. એટલે માધવ ભટ્ટ છે એ કેશવ ભટ્ટને એવું કહે છે કે મને તમારા સંગ કરતા એ લોકોના ઠઠ્ઠી જે ઠઠ્ઠા મસ્કરી કરે છે ને એ પણ મને ગમે છે, એ પણ મને સારા લાગે છે તમારા સંગ કરતા. એટલે હવે કેશવ ભટ્ટ કાશ્મીરી છે એ તો સમજી ગયા કે આ મારા હાથેથી ગયો. એટલે મહાપ્રભુજીને આ જે કેશવ કાશ્મીરી છે એમણે એવું કહ્યું કે મેં તો તમારી સાથે અત્યાર સુધી જે ભાગવતની આ તે ચર્ચાઓ કરી, પણ એમાં મને કોઈ પણ પ્રકારની સ્ફૂર્તિ થઈ નથી, પરંતુ મારા જે સેવક છે માધવ ભટ્ટ એને ભાગવત સ્ફુરી છે. અને આ તો પ્રભુની લીલા છે વૈષ્ણવો, આ તો એ પ્રકારનો સૃષ્ટિનો પ્રકાર એવો જાણવો કે આ તો દેવી પ્રકાર છે સૃષ્ટિનો, જેના પર પ્રભુને કૃપા કરવી હોય એના ઉપર જ કૃપા કરે. તો આ કેશવ ભટ્ટ કાશ્મીરીના સેવક છે એ માધવ ભટ્ટને આ ભાગવત સ્ફુરી, કારણ મહાપ્રભુજીના સેવકો સાથે બેઠા તો પણ, અને પોતે મહાપ્રભુજી સાથે પણ બેઠા છે, કથા સાંભળી છે, છતાં પણ કાંઈ સ્ફુર્યું નથી. અને પછી કેશવ ભટ્ટ એમ કહે છે કે તમે કાંઈક લ્યો મહાપ્રભુજીને કહે, એટલે દક્ષિણામાં. તો કે અમે તો કંઈ લેતા નથી મહાપ્રભુજી કે. તો કે કંઈ લેતા ના હોત તો કાંઈ નહીં, પણ અમે તો આ માધવ ભટ્ટને છે એ તમને સોંપીને જાય છે, મારો સેવક છે, હું તમને સોંપી અને હું જાઉં છું. એમ કરીને આ કેશવ ભટ્ટ છે કાશ્મીરી એ ત્યાંથી નીકળી જાય છે. અને પછી મહાપ્રભુજીને સોંપીને ગયા છે. એટલે માધવ ભટ્ટ છે એમણે શ્રી મહાપ્રભુજીની પાસે છે એ નામ પમાયું છે અને પોતે સમર્પણ છે એ પણ કર્યું છે વૈષ્ણવ. તો દેવી જીવો છે એ તો સ્વતઃ શરણે આવે વૈષ્ણવ. આ પ્રસંગમાંથી એવું આપણને સમજાય છે. અને માધવ ભટ્ટ અને કેશવ ભટ્ટ બંને જણા છે એ કથા સાંભળતા હતા, છતાં પણ કેશવ ભટ્ટને કંઈ પણ છે એ સંગ એનો લાગ્યો નહીં અને માધવ ભટ્ટ છે એ શરણે આવ્યા છે. તો જેના ઉપર કૃપા પ્રભુની થાય એ શરણે આવે છે વૈષ્ણવો. અને આ ગામની અંદર જે ગામમાં માધવ ભટ્ટ રહેતા હતા એ ગામમાં એક મોટો ગૃહસ્થ હતો.
હવે મોટો ગૃહસ્થ અને એને એકને એક પુત્ર, એક જ દીકરો, ઈ મરણ પામ્યો. ઈ મરણ પામ્યો ને એને એટલો શોક થયો કે ન પૂછો વાત. રડ્યા જ કરે છે અને એટલો બૂમો પાડીને રડે છે અને કલ્પાંત કરે છે કે જો કોઈ પણ મારા દીકરાને જીવાડશે તો જ હું જીવીશ, નહીં તો હું પણ મરણ પામીશ. એટલે વૈષ્ણવ ત્યાંથી પસાર થતો તો એણે જોયું કે આ તો બહુ દુઃખી થયો. એને દયા આવી એટલે એમ કીધું કે આપણા ગામની અંદર એક માધવ ભટ્ટ છે, પરમ ભગવદીય છે અને મહાવિદ્વાન છે માધવ ભટ્ટ, તમે એની પાસે જાઓ. કે જે આ કેશવ ભટ્ટ છે એમના જે સેવક હતા અને પછીથી જેમણે મહાપ્રભુજીના શરણે જેઓ ગયા છે એ આ માધવ ભટ્ટ, અને એની પાસે કે તમે જાઓ, એ મહાવિદ્વાન છે, મહાભગવદીય છે, એમની પાસે તમે જાઓ. એટલે આ તરત જ દોડી અને આ ગૃહસ્થ છે એમના ઘેરે ગયો. ન્યાય એ પણ આ જ પ્રકારે કલ્પાંત કરવા લાગ્યો અને બોલવા લાગ્યો કે મારા દીકરાને જીવાડશો તો હું જીવીશ, નહીં તો મરીશ. એટલે માધવ ભટ્ટને પણ દયા આવી છે અને પોતે શ્લોક લખી અને ઠાકોરજીને સમર્પણ કરવા ગયા છે. ઠાકોરજીને શ્લોકમાં એવું લખ્યું છે કે દયાળુ પણ અસમર્થની દયાળુતા દુઃખને માટે જ છે. તેથી શું કે છે કે વિશ્વ ઓધારક એવા તમને એકલાને જ દયા શોભે છે, તમારી દયા તમને જ શોભે છે, અમને દયા નથી શોભતી એમ. એટલે ઠાકોરજી પ્રત્યુત્તરમાં એમ કહે છે કે એમાં શું કામ મૂંઝાય છે? ત્યાં શ્લોક લખ્યો છે અને આવી વાત કરે છે, તો પછી તને દયા આવી હોય તો તું એમ કહી દે જા કે તારો પુત્ર જીવો. ઠાકોરજી એમ કીધું. એટલે પછી પોતે મંદિરમાંથી બહાર આવ્યા છે ઠાકોરજીને પોઢાડીને, અને આવીને બહાર આવી અને ગૃહસ્થને કીધું કે તારો દીકરો જીવો, હવે ઘરે જા જા. એટલે આ ગૃહસ્થ છે એ ઘડીકમાં માનવા તૈયાર થાય નહીં કે હાય હાય, આ તો કેસ કે જીવો છે, પણ હું ઘરે જાઉં ને ન એવું બન્યું હોય તો મારે શું કરવું? અને પછી તો આને કાંઈ કહેવાય નહીં, હવે અહીંથી જવાય નહીં, મનમાં આવો મૂંઝાય છે. ત્યાં તો એની ઘરેથી ઘણા બધા માણસો છે દોડતા આવ્યા અને કીધું કે તમારો દીકરો તો જીવિત થયો છે, એટલે કે અમને હવે કાંઈક તમે છે એ વધાઈ આપો, અમે બધા વધાઈ આવો થયા છીએ, હવે અમને વધાઈ આપો, એ કે તમારો દીકરો જીવતો થયો છે. એટલે પછી એ તો ઊભો થયો, માધવ ભટ્ટને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને ઘેરે ગયો. ઘેરે આ બધા વધાઈયાઓને ખૂબ જ ભેટો આપી છે અને ખૂબ જ પ્રસન્ન થયો છે. અને પછી એ તો બધા ખૂબ ખુશ થયા, પણ આ બાજુ માધવ ભટ્ટ છે એ થોડાક દુઃખી થયા. એને એવું થયું કે મેં જે કાંઈ કર્યું છે એ યોગ્ય કર્યું નથી, કારણ કે જે કાંઈ બને છે એ પ્રભુ ભગવદ ઈચ્છા જાણી અને બધાએ સ્વીકારવું જોઈએ, અને છતાં મેં એમાં છે એ કંઈક હલચાલ છે એ કરાવી છે અને પોતાને યોગ્ય ન લાગ્યું અને એને એમ પણ થયું કે આના દીકરાને આ જીવતો કર્યો છે તો હવે આ ગામના લોકો મને જીવવા નહીં દે, રોજ ઉઠીને લાઈનો થશે અહીંયા, આ ગામમાં હવે રેવાય નહીં. એટલે અડધી રાત્રિએ ઠાકોરજીને જગાડી જાપીજી કરી અને પોતે છે એ ગામ છોડે છે વૈષ્ણવ. તો અડેલમાં શ્રી મહાપ્રભુજી પાસે તેઓ આવીને હવે રહે છે. કહેવાનો અર્થ એમ છે કે દયા કરવી એ પોતાનું દયા તો કરી છે, પણ પોતાનું સ્થાન એને છોડવું પડ્યું છે અને ઠાકોરજીને અડધી રાત્રિએ લઈ અને પછી બહાર જવું પડ્યું છે. એટલા માટે ભગવદીઓએ જે પણ કાર્ય કરવું છે વિચારીને જ કરવું જોઈએ, વિચાર્યા વગર કંઈ પણ ન કરવું. અને પ્રભુ ઈચ્છાથી જે કાંઈ થાય છે એ થયું છે એમ જાણીને કોઈ પણ જાતના ફેરફાર આપણે કરવા નહીં. બાકી ભગવદીઓમાં તો સર્વ સામર્થ્ય હોય જ છે વૈષ્ણવ. અને એક સમયે મહાપ્રભુજી છે એ ભાગવત છે એમની ટીકા છે એ સુબોધિનીજી એમને સમજાવતા જાય અને આ માધવ ભટ્ટ છે એ પછી લખ્યા જાય, જ્યાં ના સમજાય ત્યાં અટકી જાય. જ્યારે મહાપ્રભુજી બરાબર સમજાવી દે પછી જ પોતાની કલમ છે એ આગળ ચલાવે. અને ત્યારે પણ એવા સાવધાનીપૂર્વક મહાપ્રભુજીની પાસે બેસતા વૈષ્ણવો કે એના પોતાના પગ છે એ મહાપ્રભુજીને દેખાય નહીં રીતે, એ રીતે સાવધ પોતે રહેતા. એવા કૃપાપાત્ર વૈષ્ણવ છે એ આ શ્રી માધવ ભટ્ટ છે. અને એક સમય શ્રી મહાપ્રભુજી છે એ તો પ્રદેશ પધાર્યા હતા, ત્યારે એમની સાથે આ માધવ ભટ્ટ હતા. અને એક ગામમાં એમણે બે મુકામ કર્યો છે અને દોઢ પ્રહર એવી રાત્રિ છે એ વીતી ગઈ હતી. અને માધવ ભટ્ટ છે એમને લઘુશંકા માટે બહાર ગયા છે અને ત્યાં ચોરોએ એમને એક તીર છોડ્યું છે, એને બાણ વાગ્યું છે અને એમની દેહ છૂટી છે. દેહ તો છૂટી, પણ એ પહેલા જેવું બાણ વાગ્યું કે પોતે સાવધ જ હતા અને તરત જ શ્રી મહાપ્રભુજીનું સ્મરણ કરતા કરતા શ્રી વલ્લભના નામનો ઉચ્ચાર કરતા કરતા એમની દેહ છૂટી છે. આ વાતની જાણ છે એ બધા વૈષ્ણવને થતા તેઓ મહાપ્રભુજી પાસે આવીને પૂછે છે કે આવા વિદ્વાન ને આવા ભગવત ભક્ત છે એમની આવી કેમ, આ રીતે કેમ એનું મૃત્યુ થયું, આ રીતે કેમ એને દેહ છોડ્યો? તો કે તમે કશું ચિંતા કરો નહીં, એમની દેહ ભલે આ રીતે છૂટી છે એ તો એનો અપરાધ એક થઈ ગયેલો છે, એનું ફળ એમને આ મળ્યું છે, બાકી તો એ અત્યારે ઠાકોરજી પાસે જ છે. અને તેઓ સાવધતાથી ભગવદ નામ લેતા લેતા મારું સ્મરણ કરતા કરતા છે એમનો દેહ છૂટો છે, એટલે એની અવગતિ ક્યારેય થાય જ નહીં. મારી આડીથી ઠાકોરજી પણ છે એ એમનો સ્વીકાર અવશ્ય જ કરે અને એ અત્યારે ઠાકોરજી પાસે જ છે, એટલે એવી ચિંતા ન કરો. તો કે એવો અપરાધ એની પાસે એનાથી કેવો થઈ ગયો હતો?
તો કે એ છે ઠાકોરજીની હર હંમેશ સેવા કરતા અને ઠાકોરજી માટે છે એ માલા પણ સુંદર પુષ્પોની પોતે ભરતા. એમાં જે સોય હતી એ સૈયા ઉપર રહી ગઈ અને એ સોયનો સ્પર્શ ઠાકોરજીને થઈ ગયો હતો, એ અપરાધ એને પડ્યો એટલે આ બાણ છે, તીર છે, એને લાગ્યું છે, એની દેહ છે એ આ પ્રકારે છૂટી છે. એટલે કહેવાનો અર્થ એમ છે કે વૈષ્ણવે જે કંઈ સેવા કરે છે એ સાવધતાથી કરવી જોઈએ, કોઈ પણ અપરાધ થાય નહીં એના માટે હંમેશા સચેત રહેવું જોઈએ. તો વૈષ્ણવો આવા કૃપાપાત્ર ભગવદીય એવા માધવ ભટ્ટની આજે આપણે વાર્તા સાંભળી. તમને આ વાર્તા કેવી લાગી? જો તમને પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી ન હોય તો કરી લેજો. 84 વૈષ્ણવની અન્ય વાર્તા સાંભળવા માટે અહીં લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.